ધરણીધર મંદિર ઢીમા ગામ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિ નિમિત્તે શ્રમદાન કર્યું હતું અને ગ્રામજનો સાથે સંવાદ સાધ્યો હતો આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ દેશને સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે વડાપ્રધાનના જન્મદિવસથી લઈને બીજી ઓક્ટોબર એટલે કે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે પૂજ્ય મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને આગળ વધારીને તથા સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્ર સાથે સૌ કોઈ આ અભિયાનમાં જોડાયું છે સ્વચ્છતા માટેનું માધ્યમ પ્રજા બને અને પ્રજા પોતે સ્વચ્છતા માટેનો સ્વભાવ બનાવે તે જરૂરી છે અધ્યક્ષે ઢીમા ખાતે ભગવાન ધરણીધરના દર્શન કરીને વિસ્તારની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી સરહદી વિસ્તાર માટે ઐતિહાસિક દિવસે રાજ્ય સરકારે ધરણીધર ધામને તાલુકા તરીકે જાહેર કરીને સ્થાનિક જનતાની વર્ષોની માંગણીને પૂર્ણ કરી છે આ સાથે વાવથરાદને નવો જિલ્લો બનાવવા તથા અનેક નવીન તાલુકાઓની રચના કરીને સમગ્ર બનાસકાંઠા પાટણ વિસ્તારના વિકાસને વેગ આપ્યો છે સરકારના નિર્ણયથી સરહદી વિસ્તારના લોકોના શૈક્ષણિક આર્થિક અને સામાજિક વિકાસના નવા દ્વાર ખુલશે અને સરકારી યોજનાઓના લાભ ઘર આંગણે ઉપલબ્ધ થશે અધ્યક્ષે સરકારના નિર્ણય બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્ય સરકારનો સરહદી નાગરિકોના વતી આભાર વ્યક્ત કર્યો હતો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે મંત્ર દેશને આપ્યો છે તેમના જન્મદિન નિમિત્તે એક પખવાડિયું સેવાકીય કાર્યો માટે પૂરો દેશ ઉભી રહ્યો છે મહાત્મા ગાંધીના સપનું હતું પૂરો દેશ સ્વચ્છ અને સ્વચ્છતા માટેનો માધ્યમ પ્રજા બને પ્રજા પોતે સ્વચ્છતાનો સ્વભાવ બનાવ્યો એ માટે આજે શેખ સરહદી વિસ્તારનું ધરણીધર ધામ આજેનો તાલુકો જ્યારે રાજ્ય સરકારે જાહેર કર્યો છે ત્યારે બધા આજુબાજુના આગેવાનો વડીલો બધાએ ભેગા મળીને સ્વચ્છતાનો સંકલ્પ કર્યો છે અને આજે ધરણીધર ધામની અંદર સ્વચ્છતાનું કામ કર્યું હું સહયોગી જે જે બન્યા છે બધા મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન